એકવાર મેં મારા બાપુજીને પૂછ્યું કે આ દુનિયામાં સુખી કોણ? મને કે બે જણા. મેં કોણ, તમે ને હું? મને કે ના. તો મને કે બે જણા. મેં કહું બાપુજી સુખી કોણ? તો મને કે એક તો જે મરી ગયા છે. મેં કહું બરોબર. અને બીજા તો કે જે જન્મ્યા નથી. જે મરી ગયા છે અને જન્મ્યા નથી એ બે જણા સુખી છે. બાકી વચ્ચેવાળા આપણે કંઈક કહું છે દુઃખી હોઈએ જે. આમાંથી નીકળવાનો માર્ગ શું? તો માણસે હસતા રહેવું જોઈએ, મૂડમાં રહેવું જોઈએ, મોજમાં રહેવું જોઈએ. અને તમારે જો સાચું હાસ્ય જોવું હોય ને તો અમદાવાદ શહેરની પોળોની અંદર જાઓ. હું તો પોળોમાં રહ્યો છું. મારી જન્મથી પચાસ વર્ષ સુધી સ્વામિનારાયણ મંદિર, હાથીખાના નવાવાસ, ત્યાં અમારા બાપ દાદાનું ઘર હતું, ત્યાં હું રહેતો હતો. ત્યાં તમને જાત જાતના અને ભાત ભાતના માણસો મળે. દિવાલો એક હોય, દરવાજા હોય, બેલ નાખેલા હોય, નો મેનર્સ, કોઈ બેલ વગાડે જ નહીં. અમારા પડોશી બેન સવારના પરમાં લાત મારીને મારો ઘરનો દરવાજો ખોલીને આવે. મારા વાઈફને પૂછે, જ્યોત્સના બેન શું કરે છે? મારા વાઈફ કે રાંધું છું. શું બનાવે છો? તો કે શાક. કે શેનું? તો કે રીંગણ બટાકાનું. હા હા, કે ગઈકાલ હોજે તો તમે બનાવ્યું હતું. મારે એમ કહેવું પડ્યું ગઈકાલ હાથનું જ છે, અત્યારે ગરમ કરે છે. તને કોઈ વાંધો છે? આવા આવા પડોશીઓ. અને ત્યાં આગળ છે ને પાછા જવાબ એવા આપે. અમારે ત્યાં ઉત્તર ગુજરાતવાળા બહુ રહેતા હતા, તો બધાના બબે ત્રણ ત્રણ માળના બી ઘણાના મકાન હોય. તો એક અમારા ભાભી છે, એ કંઈક નીચે કપડાં ધોતા હતા અને કોઈક એમના ઘરે ઉપર દાદરો ભમ ભમાટ કરતો ચડી ગયો. એટલે મેં કહ્યું, મેં કહ્યું ભાભી આ તમારે ઘેર કોક ગયું. એટલે આમ ભાભી જોઈને કે એ એ તો છે ને મારા છોકરા રમેશીઓ ખરો ને, એના માટે માસ્તર બોધ્યો છે ને એ ગયો હશે. એટલે બોધ્યો છે એમના ક્યાંક ટ્યુશન રાખ્યું છે. અને બીજું કે તમે અમારી અમદાવાદની પોરમાં કોકનું એડ્રેસ પૂછવા જાઓ ને તમારી ફિલ્મ ઉતરી જાય હો સાહેબ. મારે એક ભાઈને મળવાનું હતું. હવે એ ભાઈને હું ઓળખું નહીં, એટલે મને જે ભાઈએ રેફરન્સ આપેલો એમણે કહેલું ના ના છોકરાને બતાવજે યાર, તારે રમેશભાઈનું ઘર બતાવી દેશે. મેં કહું સારું. હું તો સાયકલ લઈને ગયો માણેક ચોકમાં. એ વખતે સાયકલ હતી મારી જોડે, બીજું વાહન નહોતું. બધા છોકરાઓ લકટીઓ રમતા હતા. મેં એક જણને બોલાવ્યો, મેં કહ્યું બાબા અહીંયા આય. મને કે રમવું છે? એટલે મેં કહું લકટીઓ રમવા નહીં આવ્યો. મેં કહું આ રમેશભાઈ મગનભાઈ પટેલનું ઘર બતાય. મને કે શું? અરે મેં કહું શું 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 કરે છે યાર, રમણભાઈ મગનભાઈ પટેલનું ઘર બતાય. મને કે હેડો કાકા. લઈ ગયો. એક ત્રણ દાદરા ચડીને ત્રીજે માળ લઈ ગયો. એક ઘેર તારું મારેલું. મને કે આ રમેશભાઈનું ઘર. મેં કહ્યું અહીં તો તારું માર્યું છે. મને કે તમે તો ઘર બતાવવાનું કહ્યું હતું ને. તો મેં કહું રમેશભાઈ ક્યાં? મને કે આપણને દાદરામાં હામાં ના મળ્યા.
તો મેં કહું તું કોણ? મને કહ્યું રમેશભાઈનો નાન્યો. એમ ના કહે કે મારા બાપા છે અને હામાં મળ્યા છે. આ અમારા પોરના છોકરાઓ છે ને એન્ટિક પીસ હોય હો. મારે તો મારા ઘરથી જ શરૂઆત થાય, ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ. મારા ઘેર મારો બાબો પાંચમા ધોરણમાં ભણતો હતો, નાનો હતો, તો એકવાર રજાના દિવસે હું છાપો વાંચતો હતો, તો અમારા સામે જોઈને બેસી રહેલો. એટલે મારી નજર ગઈ, મેં કહ્યું મારી સામે શું જોયે, છાનું માનું લેસન કર ને. પાછો છાપો વાંચવા માંડ્યો. થોડી વાર થઈ મારી સામે જોઈ રહેલો. અલ્યા મેં કહું ડફોર, મારી સામે હું જોવો છે, મને પહેલી વાર જોયો છે? મને કહે હવે જન્મ્યો ત્યારનો તમને જોતો આવ્યો છું યાર. તો મેં કહું મેં તને નવું શું લાગે છે, મારી સામે કેમ જોવે છે, લેસન કર. મને કે લેસન જ કરું છું. મેં કહું શું લેસન કરે છે? મને કે નિબંધ લખું છું. મેં કહું શેનો? કે ગધેડા વિશે. તો મેં કહું એમાં પછી મારી સામે જોવાની તારે ક્યાં જરૂર છે? ના કહેતો કે મને જરા ખબર પડે ને એટલા માટે. બોલો હવે આ છોકરાઓને તમે ક્યાં પહોંચો? એકવાર રજાના દિવસે સાડા બાર એક થયા તો એ ઘેર આવેલો નહીં રવિવારના દિવસે. મેં મારા મિસિસને કહ્યું, મેં કહું આ પેલો ક્યાં ગયો છે? મને કે ખબર નહીં, રમવા ગયો છે, હારો આવ્યો નથી હજી સુધી. એક વાગે આવ્યો. મેં ધમકાવ, મેં કહું ભાન ભાન પડે છે, એક વાગે આવે છે, આ રજાના દિવસ એટલે શું થઈ ગયું, રખડ રખડ કરવાનું, શું કરતો હતો? મને કે પપ્પા આજ તો બહુ મજા આવી. એ મેં કહું શું મજા આવી? મને કે આજ તો પપ્પા અમે લોકો છે ને પોળમાં રમતા હતા. મેં કહું શું રમતા હતા? કે ટપાલી ટપાલી રમતા હતા. મેં કહું એમ, એમાં તું શું બન્યો હતો? મને કે હું ટપાલી બન્યો હતો અને પોળમાં બધાના ઘેર કાગળો આપી આવ્યો નામ દઈ દઈને. મેં કહું પણ આટલા બધા કાગળો લાવ્યો ક્યાંથી? મને કે મમ્મીના કબાટમાં નહીં, પેલા રેશમી લુગડામાં વેંટીને પડેલા હતા, એ બધા કાગળો જઈને છે ને આખી પોળમાં બધાને વેચી આવ્યો. એટલે મેં ને મારા વાઈફે અમારા લગ્ન પહેલાં જે કંઈ પણ પત્ર વ્યવહાર કર્યો હતો એ બધા જ કાગળો આખી પોરમાં હું એ વેચી આવ્યો. અમે તો બે જણ નીકળીએ ને તો અમારા શરમાઈ શરમાઈ નીકળવું પડે હો. એમ થાય કે સારું આ કોક જોવે તો કેવું લાગે, આવું લખતા હશે. એટલે ઘણીવાર છોકરાઓ તકલીફમાં મુકાઈ દે અને ઘણીવાર એ લોકો શું કરે છે ખબર ના પડે. હવે અત્યારે હમણાં મારો ગ્રાન્ડસન છે, એને હું લઈને ફરવા નીકળ્યો. એ કે ત્રણ ચાર દિવસથી સ્કૂલે નહોતો જતો, આ કંઈક બહાના કાઢીને. મેં કહ્યું એ તાર મારી જોડે ફરવા મંદિર જઈએ. કે હા, અમે ત્યાંના ક્લાસ ટીચર આવતા. મેં કહ્યું એ લલ્લુ, જો તારા ક્લાસ ટીચર આવે છે અને તું ત્રણ ચાર દિવસથી નિશાળ નથી ગયો, હંતાઈ જા, નહીં તો હમણાં પેલા બોલશે તને. મને કે દાદા તમે હંતાઈ જાઓ. કેમ? કે મેં મારા ટીચરને કહ્યું છે મારા દાદા ગુજરી ગયા છે એટલે ચાર દાડા નહીં આવ.
મારે હંતાવવું પડ્યું. મેં કહ્યું હવે તું માર ખાઈશ હો, તારા બાપને કહીને માર ખવડાવવું પડશે. મારો બાબો નાનો હતો તો એકવાર આવ્યો, મને કે પપ્પા મારા ટીચરને ભણાવતા નહીં આવડતું. હું શું યાર, તને ઇંગ્લિશ સ્કૂલમાં મૂક્યો છે, આટલી મોંઘી ફી ભરીએ છે અને તું કહે છે ભણાવતા નથી આવડતું. મેં કહું શું પ્રોબ્લેમ શું થયો? કે મારા ટીચર એવું કહે છે કે આંખો વીચીને ના લખાય. મને કે પપ્પા આંખો વીચીને ના લખાય? મેં કહું લખાય ને આંખો વીચીને, એમાં શું છે, આંખો વીચીને નોટ લખાય થોડુંક તો લખાય જ. મને કે તમે લખી શકો? મેં કહું હા હા, એમાં શું છે યાર. મને કે સારું આંખો બંધ કરો. મેં આંખો બંધ કરી, મને નોટ જેવું કંઈ આપ્યું, હાથમાં પેન આપી, મને કે આંગળી મૂકીને મને કે આ જગ્યાએ તમારું નામ લખો. મેં તો લખ્યું મહેશ સી વૈદ. મને કે thank you પપ્પા, તમે તો લખી શકો છો. ખુશ થઈ ગયો, નોટ લઈને નાહી ગયો. ત્યાં મારા મિસિસ રસોડામાંથી આવી કે ક્યાં ગયો આપણો લાલિયો? હું કેમ? મને કે છ માસિક પરીક્ષામાં નપાસ થયો જ, એનું રિઝલ્ટ લઈને મારી જોડે ખાનગીમાં સહી કરાવવા આવ્યો હતો. મેં કોઈક બતાય તારા બાપને એટલે એને ખબર પડે. ખબર પડી? મેં કોઈ બંધ આંખે લખાઈ ગયો, ક્યાંથી ખબર પડે? આ છોકરાઓ ઘણીવાર શું કરે ખબર ના પડે. અમારે ત્યાં મહેમાન આવેલા, ત્યાં બહારથી રમતો રમતો આવ્યો. મેં કહ્યું જો આ સિદ્ધત કાકાને બધા આપણા ઘેર આવ્યા છે, જ્યાં બહાર જઈને એમના માટે કંઈ લઈ આવે. રિક્ષા લઈ આવ્યો. હું કેમ? મને કે એમને ઘેર નથી જવાનું. આ છોકરાઓ ક્યારે ફસાઈ દે એ ખબર ના પડે. આપણી ગુજરાતી ભાષા જ આપણે ફ્લુએન્ટ બોલીએ, પણ તમે કહો કે હિન્દી બોલો તો હિન્દી ભાષામાં આપણને તકલીફ થાય ઘણીવાર, એવું થઈ જાય. એકવાર દિવાળીમાં અમારા બધા ઘેર મહેમાન આવેલા, અમારો બાબો આવ્યો, મને કે પપ્પા એક ગુજરાતીનું વાક્ય આપું એનું તમે તરત હિન્દી બનાવો. મેં કહું માથાકૂટ થોડા, બધા મહેમાન બેઠા છે યાર, તને ભાનમાં પડે છે કે નહીં? ત્યાં એક મહેમાન હતા બિચારા કે મહેશભાઈ છોકરાને ધમકાવો છો હું કામ યાર, આટલો પ્રેમથી પૂછે છે. એ બીજા સ્ટેટના હતા. અને મને કે બેટા તું ગુજરાતીનું વાક્ય આપ, હું હિન્દી બનાવીશ. મારા બાબા કે અંકલ તમે બનાવશો? કે હા. મારા બાબાએ વાક્ય આપ્યું, મને મોકલ્યો નહીં, મને મોકલ્યો નહીં, મને મોકલ્યો નહીં, મને મોકલ્યો હોત તો બહુ સારું થાત. પેલા અંકલે હિન્દી બનાવ્યું, મુજે ભેજા નહીં, મુજે ભેજા નહીં, મુજે ભેજા નહીં, મુજે ભેજા હોતા તો અચ્છા હોતા. પછી એને ખબર પડી કે આણે તો લોચો માર્યો. અમારો એક ભાઈબંધ છે નવસારીનો મગન, એની બદલી હૈદરાબાદ થઈ એની જોબમાં. મેં કહ્યું હૈદરાબાદ નહીં જવું. મેં કેમ નહીં જવું? મને કે ત્યાં આગળ તો મને હિન્દી બોલે આપણને નહીં ફાવે યાર. અરે મેં કહ્યું હિન્દી તો બહુ સીધી લેંગ્વેજ છે યાર, આપણી ગુજરાતીની સિસ્ટર લેંગ્વેજ કહેવાય, તને આવડી જશે, આટલી સરસ જોબ છોડે છે. મારી સલાહ માનીને ગયો. છ મહિના પછી પાછો આવ્યો. હું કેમ મગન કેમ રહ્યું? મેં કહ્યું બહુ સારું હતા માણસો બી બહુ સારા અને સારી બધી વસ્તુ ત્યાં આગળ મળે, કોઈ બી પ્રોબ્લેમ નહીં મળે. મેં કહ્યું એ તો બરાબર, પણ તને હિન્દી બોલતા આવડ્યું કે નહીં? મને કે अच्छी तरह से हिंदी बोल लेता हूँ, भाभी जी को लेके तुम आना, हम चार महीना देखने सब जगह जाएंगे.
મેં કહું તો હિન્દી તો સારી બોલે છે, પણ ઉપર આ આંગળી કેમ મૂકે છે? બોલે વો હિન્દી મેં ઉપર લીટી નહીં આતી લાઈન. અરે તારી ભલી થાય. હવે ઘણીવાર શું થાય કે હિન્દીવાળા આવે ને ત્યારે તકલીફ થાય. એકવાર મારા ઘરનો બેલ ખખડ્યો, એટલે બેલ ખખડ્યો એટલે મને ખબર પડી કે આ કોઈ બહારનો માણસ હશે. હવે હું નાહવા બેઠેલો એટલે મારા મિસિસે દરવાજો ખોલ્યો, એટલે પેલા ભાઈએ હિન્દીમાં પૂછ્યું કે મહેશભાઈ વૈદ હાસ્ય કલાકાર યહાં રહેતે હૈ? મારી વાઈફ કો હોય ઇધર જ રહેતા, આવી જાઓ મૈલીકોરા. પેલો સમજ્યો, અરે મૈલીકોરા શું? ભાઈ સોફે પે બેહો, વો આવતે હે થોડી દેર મેં. પેલા ભાઈએ પૂછ્યું કે વો કहाँ ગયે હે? મારી વાઈફ કે વો નાના નાને ગયે હે. પેલો હલવાયો કે ખાના ખાને તો બરોબર, નાના નાને શું? કે ક્યાં વો નાના નાને ગયે હે. પછી ખબર પડી કે હા, હું અડધું નાવાનું મૂકીને બહાર આવ્યો હો, કપડાં બદલીને. મેં કહું આ લોચા મારશે. પેલા ભાઈ જોડે બેઠો, ભાઈ ભાઈ કે બેંગ્લોર સે આ રહા હું, મુઝે આપકા ગુજરાતી સમાજ કે લીએ પ્રોગ્રામ તય કરના હૈ, ઇસલીએ આયા હું. ત્યાં મારા મિસિસને ખબર પડી કે આ બિચારા બહારથી આવ્યા છે, એટલે એને પાણી પૂછવાનું આવી. એટલે આવીને પેલા ભાઈને કે ભાઈ પાણી લાવું? પેલા ભાઈ કે હા. કેસા લાવું? ઠંડા લાવું, રેફ્રિજરેટર કા લાવું, ફ્રીજ કા લાવું, કોણ સા લાવું? મેં કીધું ગમે તે પાણી લાવીને યાર. પેલાને પાણી પીવડાવ્યું, નક્કી થઈ ગયું, એડવાન્સ પૈસા આવી ગયા, ડેટ નક્કી થઈ ગઈ, એટલે પ્રોગ્રામ નક્કી થઈ ગયો. એટલે મારા મિસિસને ખબર પડી કે આણે હવે પ્રોગ્રામ નક્કી કર્યો છે, એડવાન્સ પૈસા આપ્યા છે, હવે આને ચા નાસ્તો કરાવવામાં વાંધો નથી. એટલે કે ચાય નાસ્તા લાવો? મેં કહું હો લાવો. હવે એ દિવસે તકલીફ એ હતી કે અગિયારસ હતી, જોકે આજે અગિયારસ છે. અગિયારસના દિવસે અમે લોકો સત્સંગીઓ હોઈએ એ ઘરમાં અનાજ ના રાંધીએ, મહેમાન આવ્યા હોય એને પણ ફરાળ ખવડાવીએ, દરેક જાતના ફરાળ હોય. એટલે મારા મિસિસ અનાજ તો રાંધે જ નહીં, એટલે એમણે ચા બનાવીને ચાની જોડે પેલા સાબુદાણાના હારેવડા તરી નાખ્યા. હવે ખબર હશે કે સાબુદાણાનું હારેવડું આવડું હોય અને તમે ફ્રાય કરો એટલે થાળી જેવડું થાય. પેલાને ખાવા આપ્યા, એણે ખાધા ને એને બહુ ભાયા. હવે એને ડ્રોઈંગ રૂમમાંથી બેઠા બેઠા કિચનમાં દેખાય કે આ ભાભી મૂકે જ આવડું થાય છે આવડું. એ મને પૂછે, મને કે મહેશભાઈ એ ક્યાં હે? મેં કહું એ ફરાળી હે. મને કે ફરાળી તો બરોબર, લેકિન હે ક્યાં? મેં કહું સાબુદાણા કે હારેવડે. મને કે ક્યાં? મેં કહું સાબુન સાબુદાણા કે હારેવડે. મને કે નિરમા વાલે બનાતે હૈ.
મેં કહું આજ આ કરશનભાઈ ઠેલો ભરીને આલશે. આ ભાષાની તકલીફ. બીજી અમારી પોળોની અંદર તકલીફ શું છે, અમારા આજુબાજુ બધા પ્રેમી માણસો, પોળોમાં છે ને પાછા બે બે ચાર એક્સપર્ટ હોય. એક એક્સપર્ટ હોય, તમારા ઘેર લગ્ન પ્રસંગ હોય ને એટલે આવી જાય, જો રસોડાની ચિંતા નહીં કરવાની, હું બધું સંભાળી લઈશ હો, બરાબર, તમારે વસ્તુ લાવવાની આ તે બધી. એ અમારા શંભુભાઈ હતા એક. બીજા એક હતા ભાઈ હતા, એ એવા હોય કે કોઈક મરી ગયું એટલે રજા લઈને આવે, સ્પેશિયલ બાંધવાની ચિંતા ના કરશો, કોકને મારી જોડે બે લો, ઘણા બધા સાધન લેવા જવાનું. આવા બધા માણસો હોય. અમારે બાજુમાં એક બેન મારા ઘેર આવ્યા, મારા વાઈફ જોડે વાત કરતા હતા, સાંભળ્યું છે ના બેન શું? તો કે કંકુબાને ને એની વહુને ઝઘડો થયો. એટલે મેં કહ્યું બેના હાહુ વહુનો તો સારો સંબંધ છે, બે જણ જોડે મંદિર થાય છે, ઝઘડો કેવી રીતે થયો? મને કે સાંભળો તો ખરા, કંકુબાને છે ને એમની વહુએ હવારના પરમાં બદામ પિસ્તા નાખેલો દૂધનો ગ્લાસ આલે ઝઘડો થયો. એટલે મેં કહ્યું હાહુને બદામ પિસ્તા નાખેલો દૂધનો ગ્લાસ આપે એમાં ઝઘડો ક્યાંથી થાય? સાંભળો તો ખરા, કંકુબાએ પૂછ્યું, કલી વહુ કોઈ દાડા નહીં નાચ તું મને બદામ પિસ્તા નાખેલો દૂધનો ગ્લાસ ચમ પીવા આલે છે? વહુ કે બા તો નાક પાંચમ છે ને, મારે ક્યાં હાપના રાફડા હોદવા જવા, તમે બે ઘૂંટા મારો એટલે અમારે પત્યું. અમારા પાછા પોળોમાં છે ને ભજન મંડળી હોય વિધવાઓની હોય, એમાં પાછા ચોમાસામાં એ લોકો મંદિર જઈ ના શકે એટલે પોરમાં કોઈક ખોંચો હોય ને ત્યાં આગળ બેન કોકે ઢોલ લાવી આપી હોય, એટલે ત્યાં આગળ બધા બૈરાઓ ગા બાજીઓ બધા ભેગા થઈને ગાય, સિત્તેર એંસી વર્ષની ઉંમરના હોય અને શરૂ કરે, શ્રી રામ જય રામ જય જય રામ, ડુમ ડુમ ડુમ, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, આ જગતમાં મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. અરે બા સાઠ વર્ષની ઉંમરે હવે કોણ કોઈનું થાય? તમે કોઈના થયા? ધનની ધમકાય ધમકાય કર્યો હોય, વહુઓને વડવડ કરી હોય, પડોશીઓની પદવી નાખી કરી હોય, છોકરાઓને ધમકાઈ નાખ્યા હોય, પછી ક્યાંથી તમારું થાય? તો એ કે કોઈ કોઈનું નથી રે. એમાં પાછા વિધવાઓનું મંડળ ચાલે, એ લોકો પાછા આ બાજુ બેઠા હોય, આ બાજુ પરણેલા સ્ત્રીઓ, બધા પુરુષ વર્ગ નોકરી પર જાય ને એટલે પછી ઓટલા પરિસર શરૂ થાય. આ બાજુ વિધવા બહેનો બેઠા હોય, આ બાજુ પરણેલા બહેનો ઓટલે બેઠા હોય. ત્યાં પેલા વિધવા બહેનોની વાતો પાછી જુદી હોય નહીં. અરે બા આપણા સારું નહીં, આ પરણેલા બૈરા છે એમને તો ખબર ના પડે કે એમનો વર ચોચો રખડે છે, આપણને એ તો ખબર છે આપણો ઘરવાળો ક્યાં ગયો છે. પેલી કે હા અલી બા હો એ વાત સાચી. તો આપણને બીજા અલ્યા આપણે વિધવા થઈએ છીએ અને આ સફેદ કપડાં પહેરીએ છીએ, તો આમ પુરુષો વિધવા થાય તો કેમ સફેદ કપડાં નહીં પહેરતા હોય? બીજી ડોશી કે એ મુવાન ધોઈયાલે કોણ?
એટલે ના પહેરે. એમાં પાછા પેલા બહેનો વાતો કરતા હોય, અલીબા આ ભારતને ને પાકિસ્તાનને ઝઘડો થાય છે. બીજા બેન કે આ કારગિલ કારગિલ કરે છે, મેં હિન્દુસ્તાન વચ્ચે ના પડે તો સારું. તો આ બીજા બેન કે હિન્દુસ્તાન તો પડે એવું નથી, પણ આ ઇન્ડિયાવાળા સીધા નહીં રહે, એ લોકો વળતો હુમલો કરશે. અમે લોકો એકવાર સ્ટેશન મુંબઈ પ્રોગ્રામ કરવા જતા હતા, બધા કલાકારો, ગાડીને ઉપડવાનો ટાઈમ થઈ ગયેલો અને બધા બાર વાગે સીટી વાગી, ત્યાં એક માજી થેલી લઈને દોડતા દોડતા, એમનો થયું બચારા માજી રહી જશે. તમે ચાર કલાકારો હતા, એમને ઉચકીને ટ્રેનમાં બેહાડ્યા, ટ્રેન ચાલુ થઈ ગઈ. માજી અમને આશીર્વાદ આપ્યા, બેટા આજે તમે મને ઉપાડી છે, કાલે ઉપરવાળો તમને ઉપાડશે. અલી બા આશીર્વાદ આપ્યા કે શ્રાપ આપ્યા? એમાં વિધવા મંડળમાં એક નવા બેન હતા ને એ દાખલ થયા. એટલે બધા બહેનો કે બેન તમારે કંઈક પ્રવચન તો આપવું જ પડે, બોલવું પડે બે શબ્દો. બે બેન કે પૈસા મને બોલતા ના આવડે, હું તાજી તાજી વિધવા થઈ જાઉં, મને ખબર ના પડે. પેલા કે તાજા કે માજા ગમે તે, તમારે બોલવું તો પડશે જ. એટલે પેલા બેન બોલવા માંડ્યા, મારી વાલી વિધવા બહેનો, મારી ઘણા વર્ષોની ઈચ્છા હતી તમારા મંડળમાં આવવાની, જે તમારા ભાઈએ પૂરી કરી. હું તો ઈચ્છું છું કે તમારું મંડળ ફૂલે ફરે અને વટવૃક્ષ બને. અલી આને વટવૃક્ષ બનાવવાનો ના હોય, આને તો જ્યાં હોય ત્યાંથી કાપી નાખવાનું હોય. એમાં અમે અમારા બાજુમાં રતનપોળ પર દિવાળી વખતે હું ગયેલો, તો એક માજી આમ ઊભેલા ને બોર્ડ હોમ જોઈ રહેલા. મને કે ભાઈ ભાઈ આવો ને. મેં કહું શું છે? જો ને હું આ કેવું બોર્ડ માર્યું છે? મેં કહું શું માર્યું છે? લખ્યું છે બા ધણી લઈ જાઓ. મેં કહું આમ મને કોઈના ભોગ લાગે છે બા ધણી લઈ જાઓ? મેં કહું વાંચો, બાના માથે મીંડું છે, બા ધણી લઈ જાઓ લખ્યું છે. એવું છે તાર? હાય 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 એવું હશે એવું. આ અમારા પોરની તકલીફ. એમાં પાછા અમારા આજુબાજુ ઉત્તર ગુજરાતવાળા બહુ રહે. એમાં અમારે એક ઉત્તર ગુજરાતના માજીને અમેરિકાનો મલ્ટિપલ વિઝા મળ્યો. માજી ખુશ થઈ ગયા, એટલે પૈસા મને તો મલ્ટિપલ વિઝા મળ્યો. મારો રમલો કહેતો તો બા દસ વર્ષ સુધીનો વિઝા છે અને તમે આવો ને તો તમારે હરંગ છ મહિના રહેવાય. તો હું તો મારા રમલાન ત્યાં જવાની ભાઈ, હું તો છ મહિના તો રહેવાની. માજી ઉત્સાહમાં ઉત્સાહમાં ત્યાં જાય, સેટલ થાય, બીજા જ મહિને પાછા આવી જાય. કેમ? ત્યાં ઓટલા પરિષદ મળે નહીં. હારો દાંતણનો ડોયલો શેકણી ઘસવા ઓટલે ચો બેહવું ત્યાં.
છોકરોને વહુ બે નોકરી કરતા હોય એટલે ઘર હવારે વાંકીને હજરબમ કરી જાય. એમાં સોફા એટલા પોચા હોય કે ડોશીને ઉઠવું હોય તો ત્રણ વાર કૂદકા મારે તારું ઉઠાય, કંટાળી જાય હો. અને પછી કે ભાઈ સાહેબ મારે એ નહીં રહેવું. બિચારા છોકરાઓ સારા હોય કે શનિ રવિ ફરવા લઈ જાય, પણ એમની મજબૂરી હોય, જોબ હોય એટલે એ લોકો લઈ તો ના જ જઈ શકે. એટલે પછી માજી કે ના પૈસા માં નહીં રહેવું, તું તો પાછી મોકલી દે ને ભાઈ, બરોબર અમેરિકા જોઈ લીધું એને એને એને. બીજા મહિને પાછા આવે, પછી બધા બહેનોને ભેગા કરીને અમેરિકાની વાત કરે. અલી બા, અમેરિકાની તો શું વાત કરું, અમારા રમલાનું ઘર એટલું બધું મોટું, ચોપો દાબો દરવાજા ખુલે, ચોપો દાબો દરવાજા બંધ થાય. હા, આખી નાખી ગાડીઓમાં ઘરમાં મૂકી દે. અને મારો વહુ ખરી સવી સવી, એ તો છે ને ખાવાનું છે ને ઉંદર પકડવાના પોંજરામાં ગરમ કરે. બોલ બોલ, પેલું માઇક્રોવેવ હોય ને, માજીને એમ કહો આમાં ઉંદર પકડવાનું પોંજરું હશે, એમાં ગરમ કરતી હોય. એમાં કે મારી ભણી અંશાન તો ગઈ હતી ન્યુયોર્ક. એ બા, એને તો તો એનો બાથરૂમ એટલો મોટો, બબે ને ત્રણ ત્રણ તો નર નાખેલા ચકલીઓ. એમાં મારા અંશાન નાવાની ચકલી જુદી ને મારા ચંદ્રકાંતના નાવાની ચકલી જુદી. પેલો હોટનો એચ લખ્યો હોય ને અને કોલ્ડનો સી લખ્યો હોય, એટલે કે અમારા અંશાન સ્વભાવ ગરમ એટલે મોય ગરમ પાણી આવે, અને અમારા ચંદ્રકાંતનો સ્વભાવ ટાળો એટલે મેં ટાળું પાણી આવે. એમને એમ કે એચમાં અંશા નાતી હશે, સીમાં ચંદ્રકાંત નાતો હશે. ગંગાબાની તો ચકલી જ નહીં, નાયા વગર રહેતા હશે. આ તકલીફ થાય. જે લોકો અમેરિકા ગયા હોય એમને ખબર હોય છે કે તમે જો જોબ ના કરતા હોય ને તમારી જોડે કામ ના હોય તમે બેઠા બેઠા કંટાળી જાઓ, ત્યાં આગળ બીજું કરો શું? તમે જે યજમાનના ઘેર ગયા હોય એ લોકો બિચારા એમની બી મજબૂરી હોય, સેટરડે સન્ડે તમને લઈ જાય એ બરોબર છે. તો આવી તકલીફ થાય. બીજી તકલીફ શું થાય જીવનની અંદર કે અમે લોકો બધા કલાકારો પ્રોગ્રામ કરવા ફ્રિકવન્ટલી જતા હોઈએ, એટલે ઘણીવાર અમારા સોશિયલ કમિટમેન્ટ્સ હોય ને એ પૂરા ના થઈ શકે. એટલે અમારે શું થાય કે અમારા ઘરવાળા હંમેશા ગુસ્સે થાય. સમજો કે એના રિલેટિવનો કોઈને ત્યાં લગ્ન હોય, મારો પ્રોગ્રામ હોય તો પહેલાં પ્રોગ્રામને મારે એ આપવું જ પડે, પ્રાધાન્ય આપી જવું પડે. એટલે એકવાર મારા મિસિસ રવિવારના દિવસે મને કે ભાન ભાન પડે છે. મેં શું થયું? મને કે વ્યવહારમાં રહેવું છે કે નહીં? મેં કેમ? મને કે છોકરા પરણાવવાના નથી. મેં કહું આ પણ થયું શું? એ તો કે મને કે જે આપણે પેલા આપણા હગા છે ને ગાંધી, એમના ત્યાંથી જે કરિયાણું લાવીએ છીએ ને, મેં કહું હા, એમના બાપા ગુજરી ગયા. મેં કહું મારો વાંક નથી. અરે તારા વાંકની કેમ આડે છે, એમના ત્યાં બેસણે જવાનું છે આજે.
મેં કહું મને ખબર ના પડે એમાં શું કરવાનું. કરવાનું શું? સફેદ કપડાં પહેરીને જવાનું, પાછલી સોસાયટીમાં રહે છે તો આગળ બધા બેઠા છે, એમનો ફોટો મૂકેલો છે, તો આ બેસવાનો, જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ કહેવાના, પૂછવાનું બાપુજી કેવી રીતે ધામમાં ગયા, અને આવતું રહેવાનું. એમાં કરવાનું શું છે? ગરુડ પુરાણ વંચાતું હોય છે, દહની નોટ મૂકવાની. હું તો ભાઈ કપડાં પહેરીને ગયો, પાછલી સોસાયટીમાં ગયો, ત્યાં કોકની ઓસરી હતી, એની અંદર બધા બેઠેલા માણસો અને ફોટો ભીતે લગાવેલો હતો. મેં કહું આ લોકોનો એવો રિવાજ હશે, ભીતે લગાવ્યો. એટલે હું ત્યાં જઈને ઊભો રહ્યો. એટલે પેલા બધા મને ઓળખે, મને કે આવો મહેશભાઈ. એટલે હું બેઠો, મેં આમ ફોટા મેં હાથ ધરીને કહ્યું, મેં કહું વડીલ કેવી રીતે ગુજરી ગયા? મને કે એ ગુજરી નહીં ગયા લ્યા, આ તો સોસાયટીના સેક્રેટરીનો ફોટો છે, અહીં અમારી મિટિંગ ચાલે છે, એ અંદર નાસ્તો લેવા ગયો, હમણાં બહાર આવશે. તો મેં કહું પેલું બેસણું છે ક્યાં છે? મને કહે પાછલા ખાંચામાં જાય, ત્યાં માંડવો બાંધેલો ત્યાં છે. પહેલો જ લોચો પડ્યો. હવે તમે વિઝ્યુલાઇઝ કરો, તમારો ખાસ ફ્રેન્ડ હોય, એના બાપા ગુજરી ગયા હોય, હે, હવે એ હંમેશા મોટી મૂછો રાખતો હોય, લાંબા વાળ રાખતો હોય, એ દાડે મૂછો કઢાઈ નાખી હોય, વાળ કાઢી નાખ્યા હોય, એટલે પહેલાં તો ઓળખાય જ નહીં. એટલે આપણે આમ જોવું પડે, એટલે ઓળખાય. એટલે આપણે મોં ભારે રાખીને કહીએ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એ કે હાય મહેશ. આપણે કહીશું બાપુજી કેવી રીતે ધામમાં ગયા? એટલે શરૂ કરે, બે દિવસ પહેલાં તો બાપુજી ઓફિસ આવ્યા મહેશ. કોઈ દાડો ઓફિસ ના આવે, ઓફિસ આવ્યા. મેં કહું બાપુજી કેમ આજે? બસ કે આ બાજુ નીકળ્યો તો થયું તારી ઓફિસ આવું. મેં કહું ચા પીશો કે કોફી? મને કે આજ તો કોફી મંગાય. બોલ, કોઈ દાડો કોફી ના પીવે, એ દિવસે કોફી પીધી. મેં કહું બાપુજી ઘેર જવું હોય તો ડ્રાઈવર મૂકી જાય. કે ના ના ના, રિક્ષા કરીને જતો રહીશ. રિક્ષા કરીને ઘેર આવ્યા. હા જે અમારા બધા જોડે ખીચડી ખાધી, મસ્તી મજાક કરી, દવાઓ લીધી, સૂઈ ગયા. સવારે જાગ્યા, ચા પીધી, છાપું વાંચ્યું. ત્યાં આપણા જેવો બીજો આવે, બાપુજી કેવી રીતે ગુજરી ગયા? એ શરૂ કરે, બે દાડા પહેલાં તો બાપુજી ઓફિસ આવ્યા, ચાના બદલે કોફી પીધી, રિક્ષા કરીને ઘેર આવ્યા, સવારે ઉઠ્યા, ચા પીધી, છાપું વાંચ્યું, ત્યાં ત્રીજો બાપુજી કેવી રીતે ગુજરી ગયા? એટલે બે દાડા પહેલાંનું જ શરૂ કરે, બે દાડા પહેલાં તો બાપુજી ઓફિસ આવ્યા. આપણને થાય કલાક બેસીશું તોય ખબર નહીં પડે આના બાપા કેવી રીતે ગુજરી ગયા. એના કારણે બહાર સોસાયટી નાકે કોકને પૂછી લઈએ તો વહેલી ખબર પડશે.
પછી ઘણીવાર શું થાય છે કે બહેનો બિચારા ભોળા હોય. અમે હવે એક બેસણામાં ગયેલા, હવે તો બહેનોના અને ભાઈઓના બેસણા જોડે હોય છે. એમાં કોઈ વડીલ ઉંમરલાયક ગુજરી ગયેલા પ્રતિષ્ઠિત વ્યક્તિ, આ બાજુ બધા બહેનો બેઠેલા, આ બાજુ અમે બેઠેલા. તો પેલા બહેનો વાતો કરે ને એમાં મારું કાન ત્યાં મંડાયો અને મેં જોયું, ઓહો હો, એક માજીએ શરૂઆત કરી, બચારો ચંપક કાકો ભગવાનનો માણસ હો. બીજા માજી કે હા ભગવાનનો માણસ, આખી જિંદગી દારૂ પીધો પણ માપમાં, કોઈ દાડો સોસાયટીમાં લથડ્યું ના કાંઈ, કોઈ ખબર ના પડવા દે પીને આયા છે. આ બીજા માજી કે કે તો હું આ જુગારે કેટલો રમતા હતા, આઠમે તો રમતો રમ, પણ એનો ટોટિયો ક્લબમાં ને ક્લબમાં, પણ કોઈ દાડો હારીને ના આવે હો. તો બીજા માજી કે એમને તો ગામમાં લફરોય કેટલો, તો કોઈને ઘેર નહીં લાવવાનું હો, ઘેર કોઈને ખબર જ ના પડવા દે. ઘેર તો જશી એટલે જશી, જશી પોણી હાલ, જશી જમવાનું હાલ, બધું જશી જોડે કરાવે. ત્યાં જશી બેઠી હોય ખૂણામાં, બચારો જીવ કેવા ભાગશાળી, બરતાય વાર લાગી, ડાઘુઓ કલાકમાં જ પાછા આવી ગયા. એટલે ક્યાંથી વાર લાગે, તે બરવા જેવું કોઈ રાખ્યું હોય તો આવે ને. બેઠા બેઠા હરગવા જેવું કંઈ રાખ્યું જ ના હોય પછી.